સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં ફાયરિંગની ઘટના બની છે, જેમાં કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની વાત સામે આવી છે. સુરતમાં ગુનાખોરીની દુનિયામાં માથાભારે ગણાતા સમીર માંડવા પર ચાર શખ્સે જાહેર રસ્તા પર ફાયરિંગ કર્યું હતું. હુમલાના સમયે સમીર માંડવા રસ્તા પર ઊભો હતો, જો કે તેને કોઈ ઈજા થવા પામી ન હતી. જ્યારે તાજેતરમાં થયેલી જૂની અદાવતના કારણે તેને નિશાન બનાવવામાં આવ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પરંતુ મુખ્ય બાબત એ છે કે સમીર માંડવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોલીસ એના પર અગાઉ પણ કડક પગલાં ભરી ચૂકી છે, જેમાં તેની ગેરકાયદે મિલકત પર બુલડોઝર ચલાવાયું હતું. લાલગેટ પોલીસ મથકની હદમાં થયેલા આ ફાયરિંગ મામલે નોંધાયેલ ફરિયાદ મુજબ 3થી 4 શખ્સ રસ્તા પર આવ્યા અને સમીર માંડવા તરફ સીધું ફાયરિંગ કર્યું હતું. હુમલાને અંજામ આપ્યા બાદ આરોપી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં સમીરને કોઈ ઈજા થઈ નહોતી. પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી અને ફાયરિંગ બાદ મળી આવેલી બુલેટ કબજે કરીને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપી. સમીર માંડવા સામે લૂંટ, ધમકી, મારામારી જેવા ગંભીર ગુનાઓના અનેક કેસો લાલગેટ અને આસપાસના વિસ્તારોમાં નોંધાઈ ચૂક્યા છે. પોલીસની ફાઇલોમાં તેનો ગુનાહિત ઇતિહાસ ભારે છે અને તેણે ઘણા વખતથી અપરાધિક પ્રવૃત્તિઓ દ્વારા કાયદાનું ઉલ્લંઘન કર્યું છે.
સવારે અર્લી મોર્નિંગ રાતના 2 વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજ ખાતે એક ફાયરિંગની ઘટના બનેલ હતી, જેની અંદર જે ફરિયાદી છે તેનું નામ છે સમીર સલીમ ખાન પઠાણ, જેની ઉપર 2 રાઉન્ડ ફાયર થયેલા હતા. આ અનુસંધાને કેમ એની પર ફાયરિંગ થયું છે તે હજી સ્પષ્ટ થયેલું નથી, પરંતુ જે ફરિયાદ તેણે આપેલી છે તેમાં જે 2 બાઇક ઉપર કુલ 4 ઈસમો આવેલા હતા, જેમાંથી 3 ઈસમોને ફરિયાદી ઓળખી બતાવેલ છે, જેથી 3 ઈસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરેલી છે અને ચોથો ઈસમ અજાણ્યો ઈસમ બતાવેલો છે. પરંતુ પોલીસે અત્યારે સીસીટીવીના આધારે ચોથા ઈસમને પણ ઓળખ કરી લીધેલી છે અને આ 4 ઈસમોને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે, જેમાં સુરત શહેરની ડીસીબી તેમજ અન્ય બ્રાન્ચ પણ આરોપીઓને ઇમિડિયેટ ધરપકડ કરવા માટે અત્યારે પ્રયત્નશીલ છે.
સર, પ્રાથમિક કારણ શું લાગી રહ્યું છે અને સમીર માંડવાનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
એની વિરુદ્ધમાં 302 ગુસ્સી ટોક જેવા વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. પ્રાથમિક પૂછપરછ કરતા ફરિયાદી એવી કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ જ્યારે આરોપીને અમે પકડીશું ત્યારે કેમ એની પર ફાયરિંગ થયું છે તે જણાવવામાં આવશે અને તે આપને મીડિયાને પણ જણાવવામાં આવશે. આભાર.
કેમેરામેન સેનિલ હિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.